ડાંગમાં સોશિયલ મીડિયા પર યુવતીને બદનામ કરવાનો પ્રયાસ છે. યુવતીના અશ્લીલ ફોટા ફેક ID બનાવીને અપલોડ કર્યા છે. પીડિતાએ ફરિયાદ નોંધાવતા જ આરોપી મહિલાની ધરપકડ થઈ છે. જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. ધરમપુરથી ધરપકડ કરી પકડાયેલી મહિલાનું નામ Nimisha Halpati હોવાનું પણ સામે આવ્યું છે. આરોપી મહિલા સામે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે ડાંગ જિલ્લા સાયબર ક્રાઇમ ટીમે એક એવો ગુનો ઉકેલ્યો છે જેમાં યુવતીના નામે ફેક ઇન્સ્ટાગ્રામ ID બનાવી તેમાં યુવતીના અશ્લીલ ફોટા મૂકીને તેને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો. જે કેસમાં ફરિયાદ નોંધાતા જ આખરે ધરમપુરથી આરોપી મહિલાની ધરપકડ થઈ છે. આરોપી મહિલાનું નામ Nimisha Halpati હોવાનું સામે આવ્યું છે, જેની સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ડાંગ જિલ્લા પોલીસના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય અગાઉ એક મહિલાએ ફરિયાદ નોંધેલ કે તેના નામનું એક ફેક યુઝર ID બનાવવામાં આવેલ ઇન્સ્ટાગ્રામનું, જેમાં તેના અંગત ફોટોગ્રાફ્સ તથા અન્ય અશ્લીલ ચિત્રો પોસ્ટ તથા સ્ટોરીમાં અપલોડ કરવામાં આવેલ હતા. જેના આધારે સાયબર પોલીસ સ્ટેશન દ્વારા તેની એફઆઈઆર નોંધી તેની સઘન તપાસ કરતા ટેકનિકલ એનાલિસિસના આધારે જે યુઝર નેમનું જે આઈપી છે તે તપાસતા તેનું લોકેશન મળી આવેલ હતું. આ લોકેશન ધરમપુર મળી આવેલ હતું, જેના આધારે સાયબરની એક ટીમ દ્વારા ધરમપુર ખાતે તપાસ કરતા એક મહિલા આરોપીની અટક કરવામાં આવેલ હતી. તેની પાસેથી આ મોબાઈલ પણ કબજે કરવામાં આવેલ હતો.